મિત્રો, વૃષભ રાશિની ત્રણ મોટા મોટી આગાહી વિશે વાત કરવા જઈ રહ્યો છું. જેટલા પણ વૃષભ રાશિના લોકો છે તો આ વિડીયો લાઇક કરે, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખે, કારણ કે આ પૂરો વિડીયો વૃષભ રાશિ ઉપર જ બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, જેમ બને તેમ આ વિડીયોને લાઇક કરજો. હવે એપ્રિલ મહિનો ચાલુ થઈ ગયો છે, તો કહેવાય છે કે 5 એપ્રિલથી લઈને ટોટલી 120 દિવસ સુધી તમને વૃષભ રાશિના લોકોને આવી ભયાનક મોટી મોટી ત્રણ ભવિષ્યવાણી જોવા મળશે. તમને જણાવી દઈએ કે ખાસ કરીને 5 એપ્રિલથી 120 દિવસ માટે જ્યારે પણ મંગળ ગ્રહ છે એની સ્થિતિ બદલશે, ચેન્જ થશે, તો કર્ક રાશિમાં તેને ત્યાં ગોચર કરી નાખશે, જેની ઊંડી અસર આ 12 રાશિઓમાંથી ઘણી બધી રાશિઓમાં જોવા મળશે. અંદર મિત્રો, કેટલી બધી એવી પણ રાશિ છે જેના મંગળ નબળો પણ થવાનો છે, તેના કારણે આ 120 દિવસમાં તેનો રેકોર્ડ તૂટી જશે, રેકોર્ડ બ્રેક થઈ જશે અને સફળતા તરફ આગળ વધશે. તો વિડીયોને અંત સુધી જો, પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. વૃષભ રાશિના લોકો છે તે ખાસ કરીને આ વિડીયો ખાસ કરીને પૂરો જોવે, કારણ કે તેના ઉપર જ આ વિડીયો બનાવેલો છે. અમે તમને જણાવી દઈએ કે 120 વર્ષ સુધી મંગળ ગ્રહ નબળો થવાનો છે વૃષભ રાશિનો, કારણ કે વૃષભ રાશિના લોકોનો મંગળનો પ્રભાવ એટલો ઓછો થઈ જશે, તેના કારણે તમને ફાયદો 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 જ થશે. આ સમયે મંગળ ગ્રહના ઘણા બધા આશીર્વાદ મળશે, જેના કારણે તમને 120 દિવસ માટે માતા લક્ષ્મીજીના અપાર આશીર્વાદ મળશે. વૃષભ રાશિનો ખાસ કરીને જોઈએ તો 120 દિવસ માટે કર્ક રાશિમાં ગોચર કરવાના છે, જે ઘણી બધી રાશિઓના ફાયદાકારક સાબિત થવાનું છે. મિત્રો, આ રાશિઓ માટે ઘણી આર્થિક સ્થિતિ બદલી જશે અને આપણે જે સમાજમાં રહીએ છીએ તે આધ્યાત્મિક પ્રગતિ અને કાર્યની સફળતાની બાબતનો એક અપેક્ષા રાખી શકે છે. મંગળ ગ્રહ એટલે કે મંગળ 120 દિવસ માટે નીચે સ્થિતિમાં રહેવાનો છે. આ વૃષભ રાશિના જાતકો માટે સારામાં સારો એક સંયોગ કહેવાય છે. તમને જણાવી દઈએ કે જો વૈદિક જ્યોતિષમાં જોઈએ તો ગ્રહોનો સેનાપતિ જ છે મંગળ ગ્રહ. તે સારામાં સારો મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તે ગ્રહ જેના શરીરને રક્તની જેમ શરૂ હોય છે, જેના પછી શરીરમાં કાંઈ નથી હોતું, તે જ રીતે મંગળને રક્ત કહેવામાં આવે છે. મંગળને હિંમત, ઉર્જા, ભાઈચારા, આત્મવિશ્વાસ વગેરેનો કારતક માનવામાં આવે છે, જેના કારણે તેના રાશિઓમાં ફેરફાર તો 100% થશે. જેવો મંગળ બદલે તેવી સ્થિતિનો 100% ફેરફાર પડે છે. તો ટોટલી 12 રાશિઓમાંથી આ એક રાશિને બહુ અસર કરશે. અને મિત્રો, આગળનો વિડીયો પણ બનાવવાનો છે જે મિથુન રાશિ ઉપર હશે, પરંતુ અત્યારે આપણે વૃષભ રાશિની વાત કરીએ. ચૈત્ર નવરાત્રિ દરમિયાન કહેવાય છે કે તમે 5 એપ્રિલના રોજ મંગળ ગ્રહ 2 વાગે કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જ્યારે 7 જૂન સુધી આ રાશિ સ્થિર રહેશે અને 120 દિવસ સુધી રહેવાનો છે. મંગળ ગ્રહની નીચે રાશિના જવાથી વૃષભ રાશિના લોકોને ઘણો બધો ફાયદો, ઘણી બધી રાશિના જાતકોને સાવચેતી પણ રાખવાની છે, પણ ફાયદો મળે છે. મંગળ ગ્રહની નીચે જોઈએ તો કર્ક રાશિને આવવાથી વૃષભ રાશિને બમ્પર મોટા મોટો ફાયદો થઈ શકે છે. તો વિડીયો તરફ આગળ વધી વૃષભ રાશિ પર ખાસ કરીને જોઈએ તો મંગળ ગ્રહનો શું પ્રભાવ પડશે, કેવી રીતના પ્રભાવ પડશે, શું કારણે પડશે? કારણ કે માતા લક્ષ્મીજી બહુ ખુશ થયા છે વૃષભ રાશિ ઉપર, તો તમને તમારા ફેરફાર જોવા મળશે, તમારા પરિવાર તરફ તમને સંયોગ જોવા મળશે, સારામાં સારા જીવન તમને વિતાવવાનો એક સમય મળવાનો છે. તમારા જીવનમાં આવનારી બધી સમસ્યાઓ હવે હલ થશે અને માતા લક્ષ્મીજી તમારા દ્વારે આવશે અને તમને આશીર્વાદ આપશે. પહેલી વાત કહું છું, ધ્યાનથી સાંભળો. પહેલી ભવિષ્યવાણી છે કે મંગળ 120 દિવસ સુધી નીચે રહેવાનો છે. વૃષભ રાશિના લોકોને ખાસ કરીને મોટામાં મોટું વરદાન મળવાનું છે અને આ સમય દરમિયાન તમે તમારી આર્થિક સ્થિતિમાં પ્રગતિ, વિકાસ જોશો. લક્ષ્મી માતાના આશીર્વાદથી તમને ઘણા બધા ફાયદા મળશે. તમને જણાવી દઈએ, ખાસ કરીને વૃષભ રાશિના લોકો છે તેને મંગળનું ગોચર કરવાના છે. કેટલા ભાવમાં? તો કે નવમા ભાવમાં, જેના ભાગ્યનું ઘર એકવાર ફેરવશે. તમારા ભાગ્યના ઘરમાં મંગળ ગોચર કરશે. આ સમય તમારા ભાગ્યને વધારો કરશે. આ સમય તમારા જીવનમાં સકારાત્મક મોટા મોટા પરિવર્તન લાવશે. હંમેશા લોકોને દૂર રહો, તે તમારી સાથે આત્મવિશ્વાસ ઉપર ઘા કરી શકે છે, વિશ્વાસઘાતી બની શકે છે. તમારે આ 2 મહિના બહુ ધ્યાન રાખવાનું છે. વૃષભ રાશિના લોકો છે તેને તમારા ફેમિલીમાં ખાસ કરીને તમને વિશ્વાસઘાત મળી શકે છે. બીજી આગાહી છે, ધ્યાનથી સાંભળો. વૃષભ રાશિની બીજી આગાહી તમને કહું, બીજી ભવિષ્યવાણી કહું તો 5 એપ્રિલથી 7 જૂન સુધી તમને સારામાં સારું ફીલ થશે, કારણ કે મંગળનો ગ્રહ ગોચર કરવાનો છે. મંગળનો પ્રભાવ કારકિર્દીમાં ભારે વરસાદ કરી શકે છે. મંગળ ગ્રહના પ્રભાવથી આ સમયે કેરિયરનો ઉછાળો તમને મળી શકે છે, જેટલા પણ વૃષભ રાશિના લોકો છે, જેના કારણે જેટલા તમારા અટકેલા કામ છે, રોકાયેલા કામ છે, ધંધાના કામ છે, તે સમયસર પૂરા થવા તમને 3 મહિનામાં પૂરા સમય પૂરેપૂરું મળશે. તમને પૂરા થવાનો યોગ્ય સમય પણ મળશે. મંગળના પ્રભાવથી આ મહિને તમને પ્રમોશન મળવાની શક્યતા છે, જેના કારણે તમારો તણાવ ઓછો થશે. મિત્રો, આ સમયે તમારે આત્મનિર્ભર બનીને તમારા પગ ઉપર ઊભું રહેવાનું છે. તમને સફળતા 100% મળશે, કારણ કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારી જોડે જ છે. મિત્રો, જેટલા પણ વૃષભ રાશિના લોકો છે તે વિડીયો લાઇક કરે, નીચે કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખે, જેથી કરીને તેને વધારે પ્રમાણમાં આશીર્વાદ મળે, તમારું પારિવારિક જીવન ખુશ રહે. મિત્રો, એમ કહેવું જરાય પણ ખોટું નહીં.
5 એપ્રિલથી મંગળ ગ્રહ છે, મંગળ જે છે કર્ક રાશિની નીચે સ્થિરમાં થવાના વૃષભ રાશિને ઘણા બધા ફાયદા થશે, તો તે પણ જોવા જેવું હશે. અંતિમ છે નંબર 3ની વાત કરું, જે વૃષભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહું છું, તો ખાસ કરીને જે મંગળના તમારા 120 દિવસ છે, જે મહાગોચરના કારણે આ સમય તમારો પ્રેમ જીવનમાં તમને પ્રોબ્લેમ આવી શકે છે. તો તમારે પ્રેમ જીવનમાં તમારા પ્રેમી સાથે તમારે નિરાતે વાત કરવાની છે, કજિયા નથી કરવાના. આ સમયે તમારે બેયને શાંત રહેવાનું છે અને સુખદ પળ વિતાવવાના છે. મંગળના શુભ પાસાના કારણે તમને પહેલેથી કંઈક સંબંધ સુધારી શકો છો, જીવનસાથી મજબૂત ભાવનાત્મક બંધન અને સ્થિરતા મેળવી શકો છો. મંગળના પ્રભાવથી તમારો સમય સારો રહેશે, તો તમારે ગુસ્સો નથી કરવાનો, તમારે પ્રેમ સાથે રહેવાનું છે અને નિરાતે તમારે કરવાનું છે. કારણ કે તમારા 3 મહિના છે, જેટલા પણ વૃષભ રાશિના લોકો છે, 3 મહિના લગી સારી સારી વસ્તુઓ જોવા મળશે. કારણ કે મહાગોચરના કારણે વૃષભ રાશિના લોકોને પારિવારિક જીવનમાં સુસંગીત રહેશે અને તમારા પરિવારના સંબંધો મધુર રહેશે. ગ્રહોનો સેનાપતિ જોઈએ તો મંગળ ગ્રહ, જે મેં પહેલાં કહ્યું તે સકારાત્મક અસરો લઈ આવશે અને તમારું જીવન બહુ સારું બનશે, આરામદાયક બનશે. કારણ કે માતાજીની લક્ષ્મીની કૃપા હવે તમારા ઉપર બનવા જઈ રહી છે, સારામાં સારી દ્રષ્ટિ તમારી ઉપર બનવા જઈ રહી છે. વૃષભ રાશિના લોકોને ખાસ કરીને બે વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. તેને ફેમિલીમાં તેને દગો મળી શકે છે. બીજી વસ્તુ છે તેની લવ લાઈફમાં તેને શાંત રહેવાનો છે, એટલે કજિયા નથી કરવા, કારણ કે જીવન બગડી શકે છે. આ હતી ખાસ કરીને વૃષભ રાશિની મેન મેન વાત જે 3 આગાહી હતી, કારણ કે મંગળ ગ્રહ ગોચરના કારણે તેના નસીબમાં ફેરફાર થશે આ 3 મહિનામાં. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. વિડીયો લાઇક કરજો અને કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર બન્યા રહે. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.